Halvad શહેરના સરા રોડ ઉપર આવેલ રઘુનંદન સોસાયટીની પાછળ વાડીએ ગઈકાલે એક યુવાન ખેડૂતનું વીજશોક લાગતા મૃત્યુ થયું છે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો Halvad શહેરના ગોરી દરવાજા વિસ્તારમાં રહેતા શનિભાઈ ભગવાનભાઈ પરમાર એટલે કે દલવાડી, ઉંમર વર્ષ પચીસ, ગઈકાલે એટલે કે તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ રઘુનંદન સોસાયટીની પાછળ એમની વાડી આવેલી છે, ત્યાં વાડીએ ગયા હતા. સાંજે પાંચેક વાગ્યાની આસપાસને વાડીએ ઓરડીમાં જ્યારે મોટર ચાલુ કરી રહ્યા હતા એ સમયે વીજશોક લાગતા તેઓનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે. આ બનાવમાં મિત્રો વધુમાં થોડી એ પણ એક માહિતી મળી રહી છે કે આ શનિભાઈ ભગવાનભાઈ પરમાર છે, પચીસ વર્ષનો જ આ યુવાન છે. એના માતા પિતાનો એકને એક આ દીકરો હતો અને પાંચ બહેનો છે ને પાંચેય બહેનોમાં સૌથી નાનો આ શનિ હતો, એટલે પાંચ બહેનોનો એકનો એક ભાઈ હતો શનિ. અને એની રઘુનંદન સોસાયટી જે છે હળવદના સરા રોડ ઉપર અને એની પાછળ જ એમની વાડી આવેલી છે. દરરોજ જે વાડીએ જે કંઈ કામ થતું હોય એ કામ કરવા માટે આ જતા હતા. એવી જ રીતે ગઈકાલે બપોરે પણ જમીને જ્યારે શનિ વાડીએ ગયો અને વાડીએ પાંચેક વાગ્યાની આસપાસ ઓરડીમાં જ્યારે મોટર ચાલુ કરવા જતા એને વીજશોક લાગ્યો અને ઘટના સ્થળે જ એનું જે છે એ મૃત્યુ થયું છે. આ બનાવના પગલે પરિવારજનો પણ ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયા છે, કારણ કે પાંચ દીકરીઓ ઉપર એકને એક દીકરો હતો અને એકને એક દીકરાનું વીજશોક લાગતા મૃત્યુ નીપજ્યું છે, જેના કારણે દવાખાને પણ જે છે એ ગમગીની ભરા દ્રશ્યો જે છે મિત્રો એ સર્જાયા હતા. અને હાલ આ બનાવની જે છે તે Halvad પોલીસે અકસ્માતે મૃત્યુની નોંધ કરી અને આગળની તપાસ હાથ ધરી છે.